મંકીપોક્સ વાયરસના વધતા જતા ખતરાની વચ્ચે મારબર્ગ વાયરસે ફરી એકવાર વિશ્વમાં ખતરો વધાર્યો છે. આફ્રિકાના ઘણા દેશોમાં આ વાયરસના કેસ ઝડપથી વધી રહ્યા છે. આફ્રિકામાં મારબર્ગ વાયરસના પચીસ કેસ નોંધાયા છે, જેના કારણે છ દર્દીઓના મોત પણ થયા છે. મારબર્ગ વાયરસના વધતા જોખમને ધ્યાનમાં રાખીને વિશ્વ આરોગ્ય સંસ્થાએ આફ્રિકા સીડીસીને સાવચેતી રાખવાની સલાહ આપી છે. આફ્રિકન દેશોને વાયરસને રોકવા અને રોકવા માટે કડક પગલાં લેવાની સૂચના આપવામાં આવી છે. મારબર્ગ વાયરસ કોવિડ કરતાં અનેક ગણો વધુ ખતરનાક છે. આ વાયરસથી મૃત્યુદર લગભગ સિત્તેરથી નેવું ટકા છે. જો કે મારબર્ગ નવો વાયરસ નથી. ગયા વર્ષે પણ આ વાયરસના કેસ નોંધાયા હતા. બે હજાર ત્રેવીસમાં ગિનીના મારબર્ગના બાવીસ દર્દીઓ મૃત્યુ પામ્યા. વર્ષ બે હજાર બારમાં પણ આ વાયરસને કારણે દસથી વધુ લોકોના મોત થયા હતા. જો કે આ વાયરસના કેસ મોટા પાયા પર જોવા મળતા નથી, પરંતુ ઉચ્ચ મૃત્યુદરને જોતા તે સૌથી ખતરનાક વાયરસની યાદીમાં સામેલ છે. નિષ્ણાતો કહે છે કે મારબર્ગ વાયરસ પોતાને બદલતો રહે છે. મારબર્ગ વાયરસ ચેપગ્રસ્ત ચામાચીડિયાથી મનુષ્યોમાં ફેલાય છે, પછી તેનું પ્રસારણ એક વ્યક્તિથી બીજામાં થાય છે. નજીકના સંપર્કને કારણે એક વ્યક્તિને તેનો ચેપ લાગે છે. મારબર્ગ લોહીને અસર કરે છે અને તેના કારણે આંતરિક રક્તસ્રાવ શરૂ થાય છે. આ કારણથી આ તાવ ખતરનાક માનવામાં આવે છે. આ વાયરસ કોવિડ કરતાં પણ વધુ ખતરનાક માનવામાં આવે છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને rtvgujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.